આવો જશોમાન જાયા, પડે સાંજ તોય ઘરે નો આયા.
જમવા આવો જશોમાના આયા, પડ્યા તોય ઘરે નો આયા.
અરે તમારા બાલુડા ચરણે આયા, પડે સાંજ તોય ઘરે નો આયા. અરે જમવા આવો જશોમાન આયા, પડે સાંજ તોય ઘરે નો આયા.
જમવા આવો જશોમાના આયા, પડ્યા તોય ઘરે નો આયા વાલા.
અરે નતો રાંધ્યો દૂધ પાક,
મેં તો દૂધ પાક,
ભાત ભાત નાર શાક.
ભાત ભાત ના સતા.
અરે જમવા આવો જશોમાન આયા, પડે સાંજ તોય ઘરે નો આયા.
જમવા આવો જશોમાના આયા, પડ્યા તોય ઘરે નો આવ્યા.
અરે તમે આવી શું રાખો સમાયા, પડે સાંજ તોય ઘરે નો આયા.
તમે આવી શું રાખો છો માયા, પડ્યા તોય ઘરે નો આવ્યા.
જમો જમો નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો ને નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો ને નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
મારી સતીએ બનાયા લાડુ ચાર, દયાળુ કેમ જમતા નથી?
મારી સતીએ બનાવ્યા લાડુ ચાર, દયાળુ કેમ જમતા નથી?
નહીં જમો તો કાઢો મારા પ્રાણ, દયાળુ કેમ જમતા નથી?
નહીં જમો તો કાઢો મારા પ્રાણ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
જમો જમો ને નંદજીના લાલ, દયાળુ કેમ જમતા નથી?
અરે પ્રભુ, પ્રભુ તમે શબરીબાઈના હેઠા બોર પ્રભુ તમે આરોગ્યા હતા. વિદુરજીની ભાજી પ્રભુ તમે આરોગ્યા હતા. આજ તમારો ભક્ત અજમલ તમને થાળ જમાડે છે પ્રભુ. પ્રભુ મારો થાળ જમી લો. અરે પ્રભુ, પ્રભુ તમારા ચરણ લાંબા કરો પ્રભુ. પ્રભુ મારે તમારા ચરણ ધોઈને ચરણામૃત લેવું છે. અરે પ્રભુ, પ્રભુ મારો થાળ જમી લો. અરે પૂજારી મહારાજ, ક્યારનો કાલાવાલા કરું છું, મારો થાળ જમતા નથી.
મને કીધું તો હું ખાઈ ને ભૂખા જ લાગી આમથી તે મને.
તો હમણાં ઘડીક રહીને ખાઈ જજો.
ઘડીક રહીને? સારું, ઘડીક રહીને ખાઈ જાઉં.
અરે પ્રભુ, અરે પૂજારી મહારાજ, મને સાચા ભક્તો, સાચા ભગવાનનો મારે દર્શન કરવા છે તો મને કરાવો.
બોલો. દર્શન કરવા હે? તો હાલો બતાવો, હાલો હાલો.
બતાવી દો હટ એટલે.
હા, અહીં નરસિંહ મહેતા ગયા હતા, પાછા ના આયા. અહીં મીરાબાઈ ગયા હે. આ એક ખૂણો ખાઈ લે. હાલો આપણે બે જતા રહી. હું જીરું વાટવા જતો રહી હવે.
જય રણછોડ.
હાલો.
આજે પાપી રે પૂજરીએ મુજને સમુદ્ર ફેંક્યો.
પાપી રે પૂજારી વાલા મન સમુદ્ર ફેંક્યો.
ડૂબ ડૂબ ડૂબવા લાગ્યો. પાપી રે પૂજરીએ મુજને સમુદ્ર ફેંક્યો.
ડબ ડબ બુડવા લાગ્યા. પાપી રે પૂજારી મુજને સમુદ્ર ફેંક્યા.
આજે ઘોડાની લાલચે રે મુજને સમુદ્ર ફેંક્યો.
ઘોડાની લાલચે વાલા મન સમુદ્ર ફેંક્યો.
લાડવામાં લાગ્યા એના માર. પાપી રે પૂજરીએ મુજને સમુદ્ર ફેંક્યો.
ડબ ડબ બુડવા લાગ્યા. પાપી રે પૂજારી વાલા મન સમુદ્ર.
હે પ્રભુ, હે પ્રભુ, મારે વારે આવજો. હું સમુદ્ર ઓલે ઓલેને સાવ થાકી ગયો છું. પ્રભુ, પ્રભુ, મારી વારે આવજો. અરે પ્રભુ, પ્રભુ, મારી વારે આવજો, નહીં તો હમણાં મારા પ્રાણ પંખીડા ઉડી જશે. પ્રભુ, પ્રભુ, મારી વારે આવજો.
હનુમાન ગતિ, હનુમાન ગતિ. દ્વારકાનો નાથ પધાર્યો છે ત્યારે આપણે જાજો સમય આમાં નહીં લેવાનો, 2 જ મિનિટ. બે હાથે મારા મારા આપ્યા હોય તો બે હાથે બધા તાળી પાડો. એ દ્વારકાનો નાથ ઈ છે, રામદેવજી મહારાજ ઈ છે અને આપણાનો બધાનો રામ ઈ છે, એટલે બે હાથે મારા બધા તાળી પાડો. એ જેટલા બેઠા ને રમરણ તાળીનો ગગડાટ પાડો બધા. હારો હારો. શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ. બોલો લાલ લાલ કર પક્ષી બોલે, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, વૃંદાવનની ગાયો બોલે, શ્રી કૃષ્ણ શરણમ. આડા ડોળિયા પાગલા વાલા હાથ હેઠ લાગ હીરા ભલી બોલી રામ રામ દિયા. શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ શરણમ નમઃ, શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ, શ્રી કૃષ્ણ શરણમ. કૃષ્ણ કનૈયાલાલ જય.
અરે હા, પરોળિયા ચોકી કરી રહ્યા છે, તો લાવ પરોળિયાનું થોડુંક વર્ણન કરો. આજે રસ પરસ રાયની ચોકી ઉભારે.
અરથ પરથ વાલાની ચોકીયું ભરે.
ચોકી કરે ચોકીદાર, રસ પરસ રાયની ચોકી ઉભારે.
ચોકી કરે ચોકીદાર, અરથ પરથ પ્રભુ ચોકીયું ભરે.
અરે ચોકીદાર ભાઈઓ, મારે ભગવાનના દર્શન કરવા જવું છે.
અરે હા પરોળિયા ભાઈઓ, ઈ મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે, અને રાજી ખુશીથી અંદર આવવા દો. અરે પધારો પધારો ભક્તરાજ પધારો.
અરે પ્રભુ,
ગુરુ નીકળી જઈ. હાલ.
અરે માથે રુધિરની ધાર વેસે, લલાટે પાટો બાંધ્યો છે, તો લાવ પેલા એ પૂછી જોઉં, લલાટે પાટો શાનો બાંધ્યો? એ આજે લલાટે પાટા રે પ્રભુ શાના બાંધ્યા રે?
કઈ દો લલાટે પાટારે પ્રભુ સેનારે બાંધા.
તમને શાના પડ્યા જો લલાટે પાટા રે પ્રભુ શાના બાંધ્યા રે?
તમને સેના પડ્યા તું એ કહી દો લલાટે પાટારે પ્રભુ સેનારે બાંધા.
આયે ઓ લાડીલો ભગત મારો યાદી હતો.
મારો લાડીલો ભગત મળવા આવી હતો.
ઓ લાડુ જવડવાને કાજ, ઓ લાડીલો ભગત મારો યાદી હતો.
લાડુડા જમાડવાની લાડીલો ભગત મળવા આવી તો.
આજે લાડુ રે મારવા તે લલટ નવા ફૂટે રે.
પ્રભુ, લાડુડા મારાથી લલાટ નવરી ફૂટે.
સત્ય બોલો મારા નાથ, લાડુ રે મારવા તે લલટ નવા ફૂટે રે.
એ સત્ય જણાવો મારા લાડવા મારવાથી લલાટ નવરી ફૂટે.
એવા લાડુ રે મારવાથી સંતોષ ન થયો રે.
ભગતને લાડવા મારાથી સંતોષ નવો રે થયો.
ઓ મારા અમને દારી કેરો માર, ઓ લાટા રે પાટા રે ભગત એના બાય રે.
તારી મારી દીધી લેલા અને ફરરા એ ફોડી નાખ્યા કપાળ. આ તારે પાટા રે ભગત એના બાંધા.
અરે ભક્તરાજ, મૂળ દ્વારકાની માલિકો એક આરસ પથ્થરની મૂર્તિ છે. એક મારો લાડીલો ને પ્રેમીલો ભગત લાડુ જમાડવા માટે આવ્યો હતો. ઘણી આજીજીને વિનંતી કરી પણ આરસ પથ્થરની મૂર્તિ લાડુ ન જમી. ભક્તરાજને ક્રોધ ચડ્યો. ક્રોધ ચડવાથી ભક્તરાજે લાડુનો માર માર્યો. ભક્તરાજને એવી ટેક હતી કે ભગવાનના ચરણ ધોઈ તેમને ચરણામૃત લેવું હતું. ઘણી આજીજીને વિનંતી કરી પણ આરસ પથ્થરની મૂર્તિએ ચરણ લાંબા ન કર્યા. ભક્તરાજને ખીચ ચડી. ખીચ ચડવાથી ભક્તરાજે જારીનો પ્રહાર કર્યો. ભક્તરાજ, ઝાડ પહાડ પશુ પક્ષીમાં મારો વાસ છે. ભક્તરાજ, જે સમયે તમે જારીનો પ્રહાર કર્યો તે સમયે તે મૂર્તિની માલિકો મેં અંતરિક્ષ સ્વરૂપ ધારણ કર્યું હતું. ભક્તરાજ, માથે રુધિરની ધાર વહેવા લાગી, માટે આ પાટો બાંધવો પડ્યો.
આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
મારો આટલો ગુનો રે પ્રભુ માફ કરો.
હવે પછી નહીં કરીએ ભૂલ, આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
એ જીવનમાં કરશું નહીં આવી ભૂલ.
આટલો ગુનો રે મારો માફ કરો.
ઓ એવો આટલો ગુનો રે તમારો માફ કરું.
એવો આટલો ગુનો રે તમારો માફ કરો.
ઓ હવે પછી નય કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરું.
એ જીવનમાં કરતા નહીં આવી ભૂલ. આટલો ગુનો રે તમારો માફ કરું.
અરે કહો ભક્તરાજ, આટલી આટલી માં કષ્ટ આપને શા માટે ભોગવવી પડી?
અરે પ્રભુ, પ્રભુ આપ તો અંતર જ્ઞાની છો, તમને ન ખબર હોય એવું બને ખરું?
અરે હા, પોરબંદરની અંદર સુદા નામનો બ્રાહ્મણ ઈ મારો મહાન ભગત, એમને એવી ટેક કે પ્રભુના દ્વારે જાવું કરું મરું પણ માગું, તો આપ કંઈક માગવા આયા છો, માગો માગો ભક્તરાજ, કૃષ્ણ પરમાત્મા આપની ઉપર પ્રસન્ન છે.
અરે પ્રભુ, પ્રભુ એક સ્વાર્થ માટે ભટકું છું અને એક પરમાર્થ માટે.
અરે ભક્તરાજ, સ્વાર્થ એટલે શું કહેવાય અને પરમાર્થ એટલે શું? કહો ભક્તરાજ, પેલા તમારું પરમાર્થ એટલે શું?
અરે હા પ્રભુ, બાર બાર ગાંવ સુધી ભેરવા નામનો રાક્ષસ મનુષ્ય કે પક્ષી રહેવા દે.
અરે ભક્તરાજ, એનું અટકાવીશ, કહો તમારું સ્વાર્થ એટલે શું?
આજે મેલામાં મેલો રે હું એકનું ઘરો રે,
મેલામાં મેલો રે હું એક નું ગોરો રે.
એક મેલો વાંજિયો અવતાર, મેલામાં મેલો રે હું એકનું ઘરો રે.
ઈથી મેલો વાગ્યો અવતાર. મેલામાં મેલો રે હું એક નું ગોરો રે.
અરે ભક્તરાજ, હું કહું તમે સાંભળો. આજે અમારા ડાલીનું એક પુષ્પ આપું.
એ લઈ જાવ, લઈ જાવ દાદા, અમર દાદા એ પુષ્પ આપું.
આ પુષ્પને બારણીએ પધરાવ, સેવા કરો નવ નવ માસ વાંજિયા મેળા માગું. આજ અમારા ડાલીનું એક પુષ્પ આપું.
સેવા કરજો નવ નવમાં, અમર દાદા તમને પુષ્પ આપ્યા.
અરે ભક્તરાજ, જે અમરડાલીનું પુષ્પ આપ્યું વિના સંકોચથી નર નારી સેવાને માવજત કરજો. ભક્તરાજ, આપના ઘેરે બાળકનો જન્મ થશે, એથી આપના વાંજિયા મેળા ટળશે. અરે ભક્તરાજ, હજી શા માટે અચકાવશો?
અરે પ્રભુ, પ્રભુ, હું આવા પુત્રની આશાએ અહીંયા આવ્યો નથી. આપને પુત્ર દેવો હોય જગતમાં પૂજવા લાયક અને આપની જો
અરે ભક્તરાજ, તમે મારી માગણી કરી તો મને વચન આપવું પડશે કે પોકરણગઢ ધરતીની અંદર મારી 48 વર્ષની ઉંમર થશે તો હસતા મોઢે મને વિદાય કરવો પડશે.
આ મારું વચન. અરે પ્રભુ, પ્રભુ, એક પલ નહીં રોકો.
અરે ભક્તરાજ, તો હું કહું તમે સાંભળો. આજે અભય બાલાને બીજ પુષ્પ આપો.
યા ભઈલા અભય બાલોને બીજા પુષ્પ આપો.
આ પુષ્પને પારણીએ પધરાવ, સેવા કરો નવ નવ માસ. અભય બાલાને બીજ પુષ્પ આપો.
પુષ્પન પારણિયામાં પધરાવો. અમર ડાલના બીજા પુષ્પ આપો.
ઓ એવો રતના કટોરો વીર ગડિયો રે.
રતના કઠોર વીર ભેડિયું
અભય મારું વરદાન, રતના કટોરો વીર ગડિયો રે.
આપી દો અભય વરદાન રાજા. અભય બાલોને બીજા પુષ્પ આપો.
ઓ એવા બોલે લારે બોલે અમે આવશું રે.
બોલેલા બોલો કાનુડો પાવચડા.
એ આવશું પોકરણ કદમો દાન ધરશું અજમલ ઘર અવતાર. બોલે
આવશે પોકરણ ગઢમાં બોલેલા બોલો કાનુડો પાવચડા.
અરે ભક્તરાજ, ત્યાં ભર ભાઈલોને કીધું પુષ્પ વિરા સંપત્તિ પારણામાં પધરાવજો, નવ નવ સેવાને માવજત કરજો, આપણા ઘેરે બાળકનો જન્મ થશે.
અરે હા પ્રભુ, તમે કઈ તિથિ, કયો વાર?
અરે ભક્તરાજ, 1461મી સાલ ભાદરવા સુદ દશમ ને ગુરુવારે હું પધારીશ.
અરે પ્રભુ, તમારા નામ?
અરે મારું નામ તમે રામદેવજી રાખજો.
અરે પ્રભુ, આ બીજા બાળકનો જન્મ થાય. અરે પ્રભુ, અમે માનવ જાતિના માનવી, અમને શી ખબર પડે કે તમે પોતે આવ્યા?
અરે ભક્તરાજ, હું કહું તમે સાંભળો.
આજે નાની નાની પગલી પાડું રંગ મેલા મારે.
સાંભળી લો, નાની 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 પગલી પાડું મેલા.
ધારજો જલા માધારું, નાની નાની પગલી પાડું રંગ મેલા મારે.
એ જાણજો જલા મારી તો સાંભળી લેજો. નાની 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 એ પગલી પડે મેલો મારા.
આજે પિતા રે તમે ને પૂત હું તમારો. સાચા અમારું વચન, પિતા રે તમે ને પૂત હું તમારો.
યા ભાઈ આપી દઉં વરદાન. પિતા રે તમે ને પુત્ર મેલો મારા.
ના ના, ખરેખર છે તાર. અરે ભક્તરાજ, હવે કોઈ ઈચ્છા હોય તો કહો, કૃષ્ણ પરમાત્મા આપની ઉપર પ્રસન્ન છે.
અરે હા પ્રભુ, નરસિંહ મહેતાને તમે રાસલીલા બતાવી હતી. આજ તમારા ભક્તો જ મને રાસલીલા જોવાની ઈચ્છા છે.
અરે હા ગરુડજી, વૃંદાવન ને કાંઠે જાઓ.